મ્યુનિસિપલ કોર્પોરેશનના વધુ એક ફ્લાયઓવરને લઈને વિવાદ સર્જાયો છે. Hatkeshwar માં બ્રિજની ગુણવત્તા બાદ મકરબાના બ્રિજની ડિઝાઇનને લઈને સવાલ ઉઠ્યા છે. બ્રિજની ડિઝાઇન તૈયાર કરનાર ડેલ્ફ કન્સલ્ટિંગ એજન્સી અને એમસી બ્રિજ પ્રોજેક્ટ વિભાગ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી એજન્સી કમાડની ભૂમિકા સાથે કસાડની જે ભૂમિકા સામે સવાલ ઉઠી રહ્યા છે. મકરબા રેલવે લાઇન પર 71 કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે, પરંતુ સમસ્યા હલ કરતા મુશ્કેલી વધારનારો આ બ્રિજ સાબિત થઈ શકે છે. આ બ્રિજ કાર્યરત થતા જ મોટી ટ્રાફિક સમસ્યા સર્જાશે, જેથી બ્રિજ પર જ વાહનોનો જમાવડો જોવા મળશે. ટ્રાફિક સિગ્નલ મુકાશે તો પણ બ્રિજ પર વાહનોની લાંબી કતાર સર્જાશે. બ્રિજનો છેડો પૂર્ણ થતા જ ટ્રાફિકની અતિ વ્યસ્ત રસ્તા આવે છે. 636 મીટરની લંબાઈ ધરાવતા બ્રિજનો એક છેડો પ્રહલાદનગર ફાયર સ્ટેશન નજીક ઉતરે છે.
ahmedabadમાં Hatkeshwar બ્રિજનો વિવાદ તો હજી શમ્યો નથી, ત્યાં જ હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ મકરબા વિસ્તારમાં બની રહેલા નવા ફ્લાયઓવરને લઈને વિવાદ સામે આવ્યો છે. વિવાદ ગુણવત્તાને નહીં પરંતુ ફ્લાયઓવરની જે ડિઝાઇન છે તેને લઈને સામે આવ્યો છે. એટલા માટે કે Makarba Torrent power station railway ક્રોસિંગની ઉપરથી જે 4 લેનનો ફ્લાયઓવર બની રહ્યો છે, બ્રિજની ડિઝાઇન ક્યાંક એ રીતે બનાવવામાં આવી છે કે જે રેલવે લાઇન છે તેની ઉપરથી વાહન ચાલકો સરળતાથી પસાર થઈ શકે, પરંતુ બ્રિજનો એક છેડો કે જે એસજી હાઈવે તરફ એટલે કે પ્રહલાદનગર ફાયર સ્ટેશનની નજીકમાં જ આવેલા 4 રસ્તા ઉપર પૂર્ણ થાય છે, ત્યાં આપ જોઈ શકો છો હાલ તો બ્રિજનું જે કામ છે તે અડધું પણ નથી થયું, કારણ કે 2 વર્ષની સમય મર્યાદા છે તે પૂર્ણ થવા આવી રહી છે, છતાં કામગીરી ચાલુ છે. પરંતુ હાલ ટીવી સ્ક્રીન પર ઉપર આપ જે વાહનોનો જમેલો જોઈ રહ્યા છો, હજી તો બ્રિજ બન્યો નથી, શરૂ નથી થયો, પરંતુ એકવાર બ્રિજ બન્યા પછી સામેની તરફથી આવતા એટલે કે પાછળની તરફથી આવતા વાહનો જે છે એકવાર અહીંયા આવશે તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેનો અંદાજ લગાવી શકાય તેમ નથી, કારણ કે 4 રસ્તા છે, એસજી હાઈવેને જોડતો માર્ગ છે, એટલે વગર બ્રિજે અહીંયા એટલો ટ્રાફિક જામ થાય છે. ભવિષ્યમાં જ્યારે વાહનો આવશે તો રોકાયેલા તમામ વાહનો આ 4 રસ્તા ઉપર એકઠા થશે અને જો ભવિષ્યમાં અહીંયા ટ્રાફિક સિગ્નલ પણ મૂકવામાં આવશે તો તમામ જે વાહનો છે તેની લાંબી કતાર આ જ ફ્લાયઓવર ઉપર લાગશે, કારણ કે આ જે છેડો અહીંયા પૂર્ણ થાય છે, જો ડિઝાઇનર દ્વારા આ બ્રિજને વધુ એસજી હાઈવે તરફ લંબાવવામાં આવ્યો હોત તો ક્યાંક આ 4 રસ્તા ક્રોસ થઈ ચૂક્યા હોત. હાલ તો 70 કરોડના ખર્ચે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે બનાવવામાં આવી રહેલો આ જે બ્રિજ છે તે ક્યાંક ટ્રાફિકની સમસ્યા વધારનારો બની જશે તેમાં કોઈ જ શંકા જોવાતી નથી. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.
ત્યારે જો બ્રિજ બન્યા બાદ ટ્રાફિક સિગ્નલ મુકાશે તો પણ બ્રિજ પર વાહનોની કતાર સર્જાશે. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. Zee 24 Kalak પણ આ સવાલ પૂછી રહ્યું છે કે કેમ આ ચાર રસ્તાની ઉપરથી ફ્લાયઓવર પસાર કરવામાં ન આવ્યો અને ડિઝાઇન મંજૂર કરનારા વિભાગ સામે પણ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. જાણે આ જોયા વગર જાણે કે બ્રિજની ડિઝાઇન મૂકવામાં આવી હોય, સ્થળ તપાસ વગર જ ડિઝાઇન મંજૂર કેમ કરાઈ તે પણ એક મોટો સવાલ છે. રેલવે લાઇન ઉપરની કામગીરી ક્યારે શરૂ કરવામાં આવશે? 2 વર્ષ પૂર્ણ થવા આવ્યા પરંતુ બ્રિજ હજી સુધી નથી બન્યો. એજન્સીએ ફાયર સ્ટેશન નજીકના ચાર રસ્તાને પણ ધ્યાને નથી લીધા અને તે રસ્તો જે છે પ્રહલાદનગર વાળો તે ટ્રાફિકથી ધમધમતો રસ્તો છે અને ત્યાં ફ્લાયઓવર બ્રિજ આ બની રહ્યો છે. ડિઝાઇન મંજૂર કરનારા વિભાગ સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. એમસીના અધિકારીઓએ બ્રિજ બનાવવાની મંજૂરી આપી દીધી.